Vadodara ખાતે આવતીકાલે મહાશિવરાત્રીના દિવસે યોજાનાર શિવજી કી સવારીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ખાસ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડોદરાના મહેમાન બનવાના હોય ત્યારે તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે મહાશિવરાત્રીના તહેવાર પૂર્વે સવારીના રૂટ ઉપર સતત ફૂટ પેટ્રોલિંગ તથા રૂટ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પીસીબી, એસઓજી અને ડીસીબી સહિતની વિવિધ ટીમો દ્વારા સંવેદનશીલ તથા અતિસંવેદનશીલ વિસ્તારોમાં ચકાસણી પણ કરવામાં આવી રહી છે.
જે ડી ડે છે, આના અનુસંધાને Vadodara શહેર પોલીસ તરફથી 9 ડીસીપી, 16 જેટલા એસીપીઓ, 85 જેટલા ઇન્સ્પેક્ટરો, 175 જેટલા સબ ઇન્સ્પેક્ટરને 3500થી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ સાથેના એક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આમાં 450થી વધારે ટ્રાફિક બ્રિગેડના માનદ વેધકો, 750થી વધારે ગૃહરક્ષક દળના માનદ વેધકો પણ તૈનાત થનાર છે. તો આખા સુરક્ષા વ્યવસ્થા દરમિયાન આપણે જુદા જુદા અધિકારીઓના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ અને સમગ્ર રૂટના સંવેદનશીલતા અને કરવાની થતી કાર્યવાહી અંગે આપણે ડિટેઇલ્ડ બ્રીફિંગ આજે કરી છે.